યાત્રાધામ બેટ દ્વારકા ખાતે મનીષ કેર નામના પોલીસ કર્મીની દાદાગીરી સામે આવી. બેટ દ્વારકા સમસ્ત ખારવા સમાજ તેમજ ખવાસ સમાજ દ્વારા જિલ્લા એસપીને આવેદનપત્ર આપી જલ્દીથી જલ્દી ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી હતી. બેટ દ્વારકા ખાતે ફરજ બજાવતા મનીષ કેર નામના પોલીસ કર્મી દ્વારા થોડા દિવસો પહેલા જાહેરમાં ખારવા સમાજના એક યુવકને માર મારી ખારવા સમાજ તેમજ ખવાસ સમાજ વિરુદ્ધ ટિપ્પણીઓ કરી ગેરજવાબદારપૂર્વક વર્તન કર્યું હતું, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને જીઆરડી જવાન દ્વારા સમગ્ર ઘટના બાબતે સમાજના મોભીઓને વાત કરતા તો તરત જ પોલીસ સ્ટેશન પર ફરિયાદ નોંધાવી હતી. આરોપી એવા મનીષ કેર નામના પોલીસ કર્મી ઉપર તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરવા અરજ કરવામાં આવી હતી. ત્યારે આજે ઘણા દિવસ બાદ પણ હજી સુધી આરોપી એવા મનીષ કેર કે જે અવારનવાર દારૂના નશામાં ધૂત રહેતા હોય છે અને ગમે તે લોકોને માર મારી તો એવું ઘટનાઓ અવારનવાર સામે આવી, તેમની વિરુદ્ધ તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરી તેમને સસ્પેન્ડ કરવા આજરોજ સમસ્ત ખારવા સમાજ તેમજ ખવાસ સમાજના આગેવાનો આવેદનપત્ર આપી જિલ્લાના એસપી સમક્ષ ન્યાયની માંગ કરી હતી. Reporter Ghanshyamsinh Vadher, ABC news, Devbhumi Dwarka.
જય દ્વારકાધીશ. મારું નામ મુકેશભાઈ પાંજરી, નવગામ ખારવા સમાજના પ્રમુખ, જે ઓખાથી કરીને કચ્છ સુધીમાં આવે છે. ઓખાથી બાજુમાં અમારે બેટ દ્વારકા, ત્યાં અમારો સમાજ છે. પછી એક ખારવા ખવાસ સમાજ છે અને પોલીસમાં નોકરી કરતા એવા મનીષભાઈ કેર, એ આજથી ઘણા વર્ષો ત્યાં સમાજોને નુકસાન કરતા જ હતા અને ડ્રિંક્સ કર્યા પછી એટલી હદે ખરાબ થતા. હમણાં અમારી સમાજના જે પટેલે મને જાણ કરતા અને ખવા સમાજમાંથી બધા જ દરેક મિત્રોએ મને બોલાવી અને કીધું કે ભાઈ, આવો બનાવ બને છે તો હવે આપણે ચલાવી લેવાય ને ક્યાં સુધી ચલાવી લેવાનો? એટલે અમે બંને સમાજે નક્કી કર્યું કે આપણે એસપી સાહેબને આવેદનપત્ર આપીએ અને રજૂઆત કરીએ કે સાહેબ, આ થર્ડ ટાઈમ સસ્પેન્ડેડ થાય છે, હવે એને અમારા ઓખા મંડળમાં પાછી નિમણૂકથી ન આવે એવી અમારી બે સમાજની લાગણી છે. અને અમારે બે સમાજને અમને એસપી સાહેબે પ્રોમિસ કર્યું છે કે દેવભૂમિ દ્વારકામાં તો રહેશે, પણ કદાચ ઓખા મંડળમાં એ કે હવે પાછી નોકરી માટે ત્યાં અમે તજવીજ માટે નહીં કરીએ કે અહીંયા મળે. એટલે અમે આજે એસપી સાહેબ અને પોલીસ ત્યાં જે નિર્ણય લીધા તેનાથી અમે બંને સમાજ એકદમ ખુશ છીએ. અમે આશા રાખીએ છીએ કે આવું અમને પ્રોમિસ આપ્યું છે એવું કાર્ય સાહેબ કરશે.
નામ અજય જીવભાઈ રાઠોડ છે. હું બેટ દ્વારકાથી આવું છું. બેટ દ્વારકા ખાસ રજપૂત સમાજનો પ્રમુખ છું. ગત 14 તારીખે જે બનાવ બનેલો હતો અને જેની અંદર અભદ્ર ભાષામાં સમાજ વિશે જે ટિપ્પણી કરેલી હતી તે બાબતે અમે આજરોજ નીતિશ પાંડે સાહેબ, એસપી સાહેબને આવેદનપત્ર આપવા આવેલા હતા અને સાહેબને ખુદ આજે રૂબરૂ અમે મળેલા અને સાહેબે અમને ખાતરી આપેલી છે કે ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ દ્વારા આવું નહીં કરવામાં આવે અને તમારા સમાજને કોઈ પણ તકલીફ નહીં પડે તેની અમને ખાતરી આપી છે. અને આજરોજ અમે 250થી 300 જણા સાહેબને રૂબરૂ આવેદનપત્ર દેવા આવ્યા અને 8થી 10 આગેવાનો અમે બંને સમાજના સાથે મળી અને સાહેબને મળ્યા અને સાહેબે શું સારો રિસ્પોન્સ આપ્યો છે. અને બેટ પોલીસ તથા જામનગર પોલીસ એસપી દેવભૂમિ દ્વારકા એસપી સાહેબે અમને ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો છે અને ભવિષ્યમાં પાછો આવો ન બનાવ બને તેવી અમને ખાતરી આપી છે. અને પોલીસ તરીકે એને પણ કીધું છે કે પોલીસ પબ્લિકના રક્ષણ માટે છે, પબ્લિકના અહિત માટે નથી. એટલે જ્યારે પણ જરૂર પડે ત્યારે મારા નંબર લઈ લો અને લાઈવ કોન્ટેક્ટ તમે કરજો. એટલે અમને પોલીસની જે પણ કાર્યવાહી કરી છે તેનાથી સંતોષ છે અને ભવિષ્યમાં પાછા આવા ન બનાવ બને એની તકેદારી રાખવાની અમને ખાતરી આપી છે.
ભારત માતા કી જય. મારું નામ હરેશ રમેશભાઈ રાઠોડ છે. હું ઓખા શહેર આરંભડાનો રહેવાસી છું. ગતરોજ 14 તારીખે જે બનાવ બન્યો, જે સમાજ વિશે જે મનીષ કેરે અભદ્ર વિશે સમાજ વિશે અભદ્ર બોલ્યા, એના વિશે આખો સમાજ 200થી 250 જણા લોકો અમે 2 બસ, 3-4 કાર આ બધી વસ્તુ લઈ અને અમે આવ્યા છીએ. એસપી સાહેબને આવેદનપત્ર પણ આપ્યું છે. એસપી સાહેબે અમને ખૂબ ખાતરી આપી છે કે આવું બીજી વખત નહીં થાય અને આવું જો વારંવાર થશે તો બધા જ સમાજ, બધા સમાજ વિરુદ્ધ કડક કાર્યવાહી લેવાશે એવું અમને આશ્વાસન આપ્યું છે. બસ આટલું જ કે તમારી વાતને વિરામ છું. આભાર.